આજે પોલિયો ટીપા પીવડાવવાના અભિયાન અંતર્ગત કલેકટરના ધર્મપત્ની અને પીજીવીસીએલના એમડી પ્રીતિ શર્માએ પોતાના બાળકને ટીપા પીવડાવી અને એક જાગૃતિનો વાલીઓને સંદેશો વ્યક્ત કર્યો હતો. કેશુબાપાએ આ પોલિયો ટીપા અભિયાન ખુલ્લું મૂક્યું હતું. આજરોજ રવિવારના દિવસે પોલિયો અભિયાન અંતર્ગત ભુજ શહેરમાં જ્યુબિલી સર્કલ તથા બસ સ્ટેશન ખાતે ધારાસભ્ય કેશુભાઈ પટેલે ભૂલકાઓને પોલિયોના ટીપા પીવડાવી બૂથને ખુલ્લું મૂક્યું હતું. જિલ્લાનું પાત્રતા ધરાવતું એક પણ બાળક પોલિયોના ટીપાથી વંચિત ન રહી જાય તે પ્રકારનું ખાસ ધ્યાન રાખવા ધારાસભ્યશ્રીએ આજે વાલીઓને ટકોર કરી હતી. કચ્છના કલેક્ટર અમિત અરોરા, પીજીવીસીએલના એમડી શ્રીમતી પ્રીતિ શર્મા એ પણ પોતાની દીકરીને બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવી એક જાગૃતિનો સંદેશો વહેતો કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ પ્રજાપતિ, આરસીએચ ડોક્ટર જે.ઓ. ખત્રી, આરોગ્ય શાખાના અન્ય અધિકારીઓ તથા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી તથા rotary club, rotary world city અને પંચાયતના આરોગ્ય વિભાગના કર્મચારીઓ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા.